दोस्तों, अगर आपको ये वीडियो पसंद आए तो वीडियो को लाइक करें, सब्सक्राइब करें और इस घंटे को बजाएं, ऑल प्रेस करें हमारी वीडियो सबसे पहले देखने।
હોય, ચાહે કે ફિક્સ પગારના કર્મચારી હોય, ખેડૂતો હોય, સ્ટેટ પક્ષના યુવાનો હોય, બધા સાથે ચૈતર વસાવા, એની પૂરી ટીમ, આમ આદમી પાર્ટી સહિત પૂરી ટીમ.
ચૈતરભાઈ, ચૈતરભાઈ,
પોલીસે મને માથાભારે સાબિત કરવા માટે ખોટા ખોટા એફિડેવિટો કર્યા છે. એને ધ્યાને લઈને નામદાર હાઈકોર્ટે શરતી જામીન આપી છે. પણ મને ન્યાય પ્રણાલિકા પર પૂરો ભરોસો છે, મારી સાથે ન્યાય થશે. સત્યને ગમે તેટલું પરેશાન કરી શકે છે, પણ સત્ય પરાજિત નથી થતું, સત્યનો જ વિજય થાય છે.
એટલે ચૈતરભાઈની તાકાત વધી એસી દિવસ સુધી જેલમાં રહ્યા પછી.
જેલ તો ભાઈ જેલ જ હોય છે, જેલના નીતિ નિયમો પ્રમાણે રહેવું પડે છે, જેલનું જમવાનું જમવું પડે છે. ફેમિલી, પોતાનો મારો મત વિસ્તારના લોકો જેમના સુખ દુઃખમાં હું હાજર નથી રહી શક્યો એટલે હું ઘણો દુઃખી છું. પણ આ જનતાનો પ્રેમ જે મને મળ્યો છે એ જ મારી તાકાત છે. જનતાનો સહકાર મળશે તો આગળ વધતા રહીશું. જનતાએ જે મારા પર ભરોસો અને વિશ્વાસ મૂક્યો છે એ ભરોસો કાયમ મજબૂત રાખીશું, ક્યારેય તૂટવા નહીં દઈએ.
આગામી શું પ્લાનિંગ રહેશે ચૈતરભાઈનું?
ચૈતરભાઈ જે રીતે સડકથી લઈને સદન સુધી લડે છે, લડતા રહેવાના છે. વિપક્ષના ધારાસભ્યને જે દબાવવાની વાતો ભારતીય જનતા પાર્ટીની સરકાર, એમના પોલીસ અધિકારીઓ કરી રહ્યા છે, કેટલાક નેતાઓ, એમને ડર છે કે ચૈતરભાઈ એમનો ભ્રષ્ટાચાર બહાર કાઢવાના છે. મેં મનરેગાની ભ્રષ્ટાચારનો ઉજાગર કર્યો, આવાસના ભ્રષ્ટાચારનો ઉજાગર કર્યો, રોડ રસ્તાના ભ્રષ્ટાચાર, એટલે એ ભ્રષ્ટાચાર ઉજાગર ના થાય એટલા માટે મને ખોટા કેસમાં ફસાઈ દેવામાં આવ્યો છે.
ચૈતરભાઈ ક્યાં કહેંગે?